હેલો મિત્રો, જીકે ટેલરમાં તમારું સ્વાગત છે. આજે આપણે તમને શીખવાડશું ટૂંકી બોય કઈ રીતે ચોંટાડવી ને આગળના ભાગમાં મિત્રો કટોરી સાઇઝ અડધો ઇંચ આપણે જે કટિંગ કરવાનું હોય છે એ પણ તમને શીખવાડશું. તો મિત્રો, વિડીયોમાં ન હોય તો channel subscribe, share, like, comment કરવા ન ભૂલતા. જે તમને બતાવું છું એ જ રીતે આપણે બોય ચોંટાડવાની છે. આખી બોય કઈ રીતે ચોંટાડવાની એ પણ તમને શીખવાડશું, તો વિડીયોમાં બને રહેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો અહીંયાથી સ્ટાર્ટ કરશું. તો મિત્રો, પહેલાં તો આપણે બોય લઈ લેશું. બોય કઈ રીતે કટિંગ કરવી એ પણ તમને શીખવાડશું આ વિડીયોમાં. તો વિડીયો મિત્રો અંત સુધી જોજો તો જ તમને ખબર પડશે. પહેલાં તો મિત્રો આ રીતે આપણે બોય અસ્તર સાથે જોઈન્ટ કરી લીધી છે. ત્યારબાદ આ રીતે બોય મૂકી દેવાની. બંને બોય આ રીતે મૂકીને જે રીતે બોયનું આપણે માપ હોય એ લઈ લઈશું. પહેલાં બોય છે મિત્રો 4 ઇંચ, તો અડધી ઇંચ આપણે સિલાઈ માટે અડધો ઇંચ સિલાઈ માર્જિન રાખવાનું. આપણે અહીંયાથી રાખશું આપણે મિત્રો 9, 9.25 અથવા જે તમારે બોયનું હોય એ પ્રમાણે. અહીંયાથી આપણે 1.5 ઇંચ ને 2 દોરા રાખશું, એટલે 1.75 ઇંચ. તો આ રીતે માર્કિંગ કરી લેશું. ત્યારબાદ એને કટિંગ કરી લેવાનું. અહીંયાથી મિત્રો આપણે કટિંગ કરી લેશું. કટિંગમાં મિત્રો ખાસ ધ્યાન રાખવાનું, જે આપણે માર્કિંગ કર્યો હોય અહીંયાથી જ કટિંગ કરી લેવાનું અને અહીંયાથી બે સેન્ટરમાં બે કટ મારી દેશું. કટ માર્યા પછી મિત્રો આપણે એક પલ્લું લઈ લેવાનું બોયનું. ત્યાર પછી અહીંયાથી આપણે સિલાઈ મારી દઈશું. જે કટિંગ કરેલી બોય અહીંયા સિલાઈ મારી દેવાની. બ્લાઉઝનું કાપડની અસ્તર આગા પાછી ના થઈ જાય એટલું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે આપણે સિલાઈ મારી દઈશું. સિલાઈ માર્યા પછી મિત્રો લેસ પટ્ટી લગાવી દેવાની. જે બ્લાઉઝમાં લેસ પટ્ટી હોય એ લગાવી દઈશું આપણે, જે સાડીમાં આવતી હોય એ જ. તો અહીંયાથી માર્કિંગ કરીને આપણે હમું ઊંધું ખાસ ધ્યાન રાખવાનું લેસમાં. તો આ રીતે આપણે લેસ લગાવી દઈશું.
બંનેમાં બોયમાં મિત્રો એ રીતે લેસ લગાવી દેવાની આ રીતે ને મિત્રો સિલાઈ મારી દેવાની. તો મિત્રો વિડીયોમાં ન હોય તો channel subscribe, share, like, comment કરવાનું ના ભૂલતા. મિત્રો વિડીયો બનાવવામાં ઘણી બધી મહેનત થતી હોય છે. તો મિત્રો આપણે બ્લાઉઝ તૈયાર કરી દીધો છે આ રીતે. કઈ રીતે બ્લાઉઝ જોઈન્ટ કરવો, બોય બ્લાઉઝમાં કઈ રીતે જોઈન્ટ કરવી એ ખાસ ધ્યાન રાખજો. જે મિત્રો કટોરી સાઈડનું હોય એ ભાગમાં અડધો ઇંચ આપણે ડાઉન કરશું આગલા ભાગમાં. તો પહેલાં તો આપણે આ રીતે માર્કિંગ કરી દઈશું તમને શીખવાડવા માટે મિત્રો, અડધો ઇંચ જેટલું, ને એને કટિંગ કરી દઈશું આપણે. આ રીતે કટિંગ કરી દેવાનું. ત્યાર પછી કટિંગ કરેલો ભાગ છે મિત્રો અહીંયાથી થોડી ખસી ના જાય એટલા માટે સિલાઈ મારી દઈશું આપણે. સિલાઈ માર્યા બાદ જે આપણે ટક્સ મારેલો એ વચ્ચેના સોધા શોલ્ડરથી આ રીતે માપી લેવાનું કેટલું આવે છે. ત્યારબાદ અહીંયાથી આપણે સિલાઈ મારી દઈશું. હંમેશા મિત્રો બ્લાઉઝમાં અને ડ્રેસમાં આગલા ભાગમાં અડધો ઇંચ ડાઉન કરવાનું હોય છે. આપણે કરીએ છીએ મિત્રો જ્યારે બોય ચોંટાડે છે ત્યારે જ કટિંગ કરે છે, કારણ કે જો વહેલા કરીએ તો બોય બદલાઈ જાય તો પણ લોચો પડે. એટલા માટે જ્યારે તમે બ્લાઉઝ સીવા બેહો ત્યારે ખાસ ધ્યાન રાખજો એ વાતનું કે બોયનું આગલા ભાગમાં કટોરી સાઇઝ અડધો ઇંચ ડાઉન કરવાનું હોય છે. જ્યારે કટોરી કટિંગ કરતા હોય ત્યારે પણ ને બોય ચોંટાડો ત્યારે પણ. તો આ રીતે આપણે ડબલ સિલાઈ મારી દઈશું જેથી બ્લાઉઝનું સારું રહે. આ રીતે સિલાઈ મારીને આપણે નખ મારી દઈશું અને ત્યાર પછી મિત્રો બીજા પલ્લામાં પણ એ જ રીતે રાખશું. બીજા પલ્લામાં આગલા પલ્લામાં કટોરી ઉપરની સાઈડની હતી અને બીજા પલ્લામાં મિત્રો કટોરી આપણા સાઈડ નીચેની સાઈડની છે. તો એ કઈ રીતે કટિંગ કરવું એ ખાસ ધ્યાન રાખજો. એટલા માટે કહું છું કે વિડીયો તમે પૂરો જોજો અંત સુધી, તો જ તમને ખબર પડશે. તો આ રીતે માર્કિંગ કરી લેવાનું જે આપણે કટ મારેલી છે અહીંયાથી, ને ત્યાર પછી આ રીતે સામું ફેરવી નાખવાનું. પહેલાં ચોટરિયામાં મિત્રો આપણે ઊંધું રાખીને કટિંગ કરેલું ને આમાં સમૂહ રાખીને કટિંગ કર્યું, કારણ કે આમાં નીચેની સાઈડ કટોરી આવી છે એટલા માટે. આ રીતે ફેરવશું તો નીચેની સાઈડ અડધો ઇંચ એવું જ પડશે, એટલે એટલા માટે આપણે કટિંગ કરી. આ રીતે આપણે સિલાઈ મારી દઈશું.
ઓના પણ મિત્રો આપણે ડબલ સિલાઈ જ મારી દેવાની છે, જેથી બ્લાઉઝ સારું ટકાવ રહે એટલા માટે. તો હા મિત્રો, અંત સુધી વિડીયો જોજો અને વિડીયોમાં નવા હોય તો channel subscribe, share, like, comment કરવાનું ના ભૂલતા. બેલ આઇકન પણ દબાવજો, જેથી સૌથી પહેલાં વિડીયો તમને તમારા સુધી પહોંચે. તો આ રીતે આપણે નખ મારી દઈશું. નખ માર્યા પછી મિત્રો સિલાઈ કઈ રીતે મારવી એ ખાસ ધ્યાન રાખવાનું. એકદમ મિત્રો આ એકદમ ફિટિંગ બ્લાઉઝ આવશે તમારે. જે રીતે હું બતાવું છું એ રીતે તમે સીવશો તો 100% રિઝલ્ટ તમને મળશે. તો આ રીતે પહેલાં સિલાઈ મારશું આપણે, જે વચ્ચે સાઈડ છે અહીંયા સેન્ટરથી જ આપણે લેવાનું અને અહીંયાથી કટિંગ કરી દઈશું. ત્યાર પછી મિત્રો આ રીતે રાખીને અહીંયાથી વચ્ચેથી ધ્યાન રાખવાનું, જે મેં લીટો કરેલો છે એ લીટો કરવાનું એક જ કારણ કે મિત્રો બંને સાઈડ સરખું આવવું જોઈએ. અહીંયા આવે છે મિત્રો 8 ને 2 દોરા, તો અહીંયા પણ 8 ને 2 દોરા આવવું જોઈએ, તો જ આપણો બ્લાઉઝ કમ્પ્લીટ ફિટિંગ આવશે. અહીંયાથી આપણે સિલાઈ મારી દઈશું. તો મિત્રો ખાસ તમને બતાવવાનું આ જ કારણ હતું બોય કઈ રીતે જોઈન્ટ કરવી અને બ્લાઉઝનું ફિટિંગ પણ તમે સારું આવે. તો વિડીયોમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.